હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું શરદ પૂનમ માટે સ્પેશિયલ પૌવાનું દૂધ. અહીંયા મેં પૌવા લઈ લીધા છે અને એક સાણીમાં હું નાખી દઈશું અને આને ધોઈ લેવાના છે. અને આવી રીતે ધોઈ લેવાના છે પૌવાને. અને અહીંયા મેં પૌવાને ધોઈ લીધા છે અને હવે થોડીક વાર માટે આપણે આને પલળવા દઈશું. અને અહીંયા લીટર જેટલું દૂધ લેશું અને દૂધને ગરમ કરી લેવાનું છે. 2થી 3 ઉભરા આવે ત્યાં સુધી આપણે એને ગરમ કરવાનું છે. અહીંયા મેં અડધી વાટકી દૂધ લીધું છે, તેમાં આપણે 2 ચમચી મિલ્ક પાવડર ઉમેરી દઈશું અને મિક્સ કરી લેવાનું છે. અને મિલ્ક પાવડર ઉમેરવાથી એકદમ આપણું પૌવા દૂધ બહુ સરસ બનશે અને તમારી પાસે ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો. અને આવી રીતે મિક્સ કરી દેવાનું છે અને દૂધને આપણે આવી રીતે હલાવતા રહેવાનું છે. એકદમ ઘટ થાય ને ત્યાં સુધી હલાવતા રહેવાનું. અને થોડુંક કેસર ઉમેરી દઈશું એટલે કલર એ સરસ આવે અને સ્વાદ એ સરસ આવશે. અને અહીંયા તમે જોઈ શકો છો આપણું દૂધ ઘણું બળી ગયું છે અને ઘટ થઈ ગયું છે જ. અને જેમ તમે દૂધ ઉકળવા દેશો ને એમ જ તમારું પૌવા દૂધ સરસ બનશે. દૂધ ઉકળી ગયું છે, તેમાં જે આપણે મિલ્ક પાવડરનું દૂધ તૈયાર કર્યું હતું તે ઉમેરી દેવાનું છે અને મિક્સ કરી લેવાનું છે. અને એ પૌવાય પણ સરસ પલળી ગયા છે, જો આવી રીતે. અને તેને પણ આપણે ઉમેરી દેવાના. હવે થોડીક વાર માટે આપણે આને થવા દેવાનો છે. અને પૌવા પણ સરસ ઉકળી ગયા છે અને તમે જોઈ શકો છો એકદમ ઘટ દૂધ થઈ ગયું છે. અને તેમાં હવે ખાંડ ઉમેરી દઈશું. અહીંયા મેં અડધી વાટકી ખાંડ લીધી છે અને તમે જેટલું ગળું ખાતા હો એ પ્રમાણે તમારે લેવાનું. તેને પણ આપણે મિક્સ કરી દઈશું અને હવે થોડીક વાર માટે એને ઉકળવા દઈશું. અને અહીંયા જો તમે દૂધ સરસ ઉકળી ગયું છે અને એકદમ ઘટ થઈ ગયું છે. અને તેમાં એલચી પાવડર ઉમેરી દઈશું અને તેને પણ મિક્સ કરી લેશું. એલચીથી એકદમ સરસ સ્વાદ આવશે.
અને આવી રીતે તમે મિલ્ક પાવડર ઉમેરીને કોઈ દિવસ પૌવાનું દૂધ ન બનાવ્યું હોય તો એકવાર બનાવજો, બહુ સરસ બનશે. અને હવે તો શરદ પૂનમ પણ આવે છે, એટલે શરદ પૂનમમાં પૌવાનું દૂધ જ બને છે, ચોખાનું દૂધ નથી બનતું. પૌવાના દૂધનું મહત્ત્વ બહુ હોય છે શરદ પૂનમના દિવસે. અને અહીંયા આપણું દૂધ તૈયાર છે. અને અહીંયા મેં કાજુ અને બદામ લીધા છે અને ઝીણા સુધારી લીધા છે, તે ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈશું. અને ગેસ બંધ કરી દઈશું અને આપણે એક બાઉલમાં લઈ લઈશું. અને આમાં તમને જો વધારે પૌવા ભાવતા હોય તો તમે વધારે પણ ઉમેરી શકો, તોય સરસ લાગશે દૂધ. અને અહીંયા દૂધ ઠરી ગયું છે, થોડુંક ગરમ છે. અને હવે એમાં આપણે દ્રાક્ષ ઉમેરી દઈશું. અને જો તમે અહીંયા જોઈ શકો છો, આપણું પૌવાનું દૂધ સરસ બન્યું છે. અને આ શરદ પૂનમ આવે ત્યારે તમે પણ બનાવજો. અને આ પછી દૂધ બની જાય ને પછી જે ચંદ્રમા ઉગે ત્યારે એની નીચે મૂકીને અને પછી સવારે આ દૂધ ખાવાનું, એટલે બહુ આમાં એનર્જી હોય છે. અને મારી આ રેસીપી તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હું ફરીથી મળીશ એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી જય દ્વારકાધીશ.